નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા વસુંધરાના વહાલા દવલા પ્રકરણ 19મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ભાગી નીકળો. રૂપનગરની દિવાલે દિવાલ પર અક્ષરો પુકારતા હતા. હજારો વર્ષ પરિમે જીપ્સી ઓલાદ, યુગાંતરોથી ચાલી આવતી જીપ્સી જાત, અગણિત સદીઓ પૂર્વે હસતું હતું તે હાસ્ય. હજારો વર્ષ પૂર્વની ઓલાદનો વંશજ ગધેડો. સૃજન જૂના એના ભૂકાણસુરો, કલાપ્રેમી ને સંસ્કૃતિ પ્રેમી નગરજનો, આપણા કીર્તિવત અને કાળલુપ્ત ભૂતકાળના આ વારસદારોને જોવા, સુણવા, સંસ્કારવાની આ સોનેરી તક ચૂકશો નહીં. રૂપનગરના બંગલાઓ સળવળી ઉઠ્યા હતા. 25 રૂપિયાની ટિકિટો ખપાવવા સન્નારીઓની મોટરો ખરે બપોરે દોટ કાઢી રહી હતી. 1 રૂપિયાની ટિકિટ ઓફિસો પર સંસ્કૃતિના ગરીબ પ્રેમીજનોએ દરોડા પાડ્યા હતા. એક રસિકચંદ્ર જેવા તો ચાર સેક્રેટરીઓ પ્રચાર કામમાં લાગી પડ્યા હતા. જમવાનો સમય ન હોવાથી તેઓ કલાના ઉદ્ધાર ખાતર શરબતો અને આઈસ્ક્રીમની રકાબીઓથી ચલાવી લેતા હતા. એ ચારના માથા ભાંગે તેવા પાંચ કલાકારો રંગભૂમિની સજાવટમાં પ્રકાશની જુજવી રંગબત્તીઓ ગોઠવવામાં ને હસતા કુમારના હોઠની તેમજ અંધ કુમારીની નયન કીકીઓની ચિત્રરેખાઓ દોરવામાં દિવસ રાત મશગુલ હતા. ગધેડાને કેવા શણગારો સજાવવા તે સમજાવવાને માટે પુરાતત્વના પુસ્તકાલયોની ફેદાફેદ ચાલી રહી હતી. અંધ બાલિકાના જીપ્સી ગીતો ઝીલવા એક સમૂહ વાદ્ય પોતાના સૂરો સાફ કરતું હતું. રૂપનગરનું વર્તમાન જીવન મિલોના ધુમાડાથી અને જીવતા માનવોને શેકી નાખનાર તાપથી ભરપૂર હતું. રૂપનગર જીવનમાં મરતું હતું ને કલામાં જીવતું હતું. કલા એ જ જીવન છે ને રોટી એ જ કલા છે. કલા રાજકારણનો આત્મા છે ને ક્રાંતિની જનેતા છે. કલા તે પ્રચાર છે ને પ્રચાર તે કલા છે. સાચી કલા પીડિતોની છે ને સાચી પીડા કલાહીન કલેજાઓની છે. આવા આવા સૂત્રો રૂપનગરને જીવતા રહેવાનો હક પૂરો પાડતા. રૂપનગર સાચે સાચું જીવતું હતું, કાં ભાવિમાં ને કાં ભૂતકાળમાં. વર્તમાનકાળ રૂપનગરને માટે ગેરહાજર હતો.
મદારીને, ઝંડુરને, અંધીને, વાંદરાને, રીંછને અને ગધેડાને રૂપનગરથી પાંચેક માઇલ છેટે એક અજાણ્યા સ્થાનમાં રાખવામાં આવ્યા હતા. કેમ કે નગરમાં એની મુલાકાત શોધનાર અખબારનવીશો તેમ જ એના હસ્તાક્ષરો માટે ટોળે વળતા જુવાન કલારસિકો એનો જીવ કાઢી નાખે તેવા હતા. નાટકની વાર્તા રચાઈ ગઈ હતી. એના પહેલા જ દ્રશ્યમાં જીપ્સી સંસ્કૃતિની પ્રતિનિધિ ગધેડો લાવીને ઊભો રાખવાનો હતો. પણ એ ગધેડો અર્વાચીન ઓલાદનો ન ભાસે તેની ચોકસાઈ રાખવાની હતી. એના કાને કેટલી પહોળાઈએ રાખવા જોઈએ, એનું પૂંછડું વળેલું રાખવું કે સીધું સોટી સરખું? એના ભૂકણની સાથે કયા વાજિંત્રના સૂર બંધ બેસતા બનશે? આવા જટિલ પ્રશ્નોનો નિકાલ લાવવા કલાકારોની સમિતિ સ્થપાઈ ગઈ હતી. આમાં અજંટાની કલાવાળાઓનું કામ નથી. એક કલાકાર બીજાની સાથે વાંધો લેતા હતા. જીપ્સીઓની કલા અને અજંટાની કલામાં મળતાપણું છે. અજંટા પ્રેમી પોતાનો હક જતો કરવા તૈયાર નહોતો. મોહેં-જો-ડેરોમાંથી નીકળેલી મૂર્તિઓ જીપ્સી જીવનને વધુ મળતી આવે છે. એક નવા ખોદાયેલા પ્રાચીન નગરનું નામ મોહેં-જો-ડેરો હતું ને એ નામ લેવું તે સંસ્કૃતિના ઊંડા અવગાહનની અચૂક એંધાણી જેવું હતું એમ સમજનાર બીજાએ કહ્યું. રૂપનગરના રંગાલયમાં જે રાતે આ જીકર મચી હતી તે રાતે વૈશાખી પૂર્ણિમાની આગલી ચૌદસની રાત હતી. મદારી કુટુંબને સુખ-સગવડોમાં આડોટું મૂકીને જગ્યાના રખેવાળો ઊંઘવા ચાલ્યા ગયા હતા. બુઢ્ઢા મદારીને સુગંધી સિગરેટો અવતાર ધરીને પહેલી જ વાર પીવા મળી હતી. સિગરેટના ધુમાડામાંથી નીકળતી ખુશ્બુનું પોતાના દેહ પર ને મૂછ-દાઢીમાં લેપન કરી લેવા માટે મદારી ધુમાડામાં હાથ ઝબોળતો હતો. બદલી, ઝંડુર ક્યાં ગયા? એણે બે છોકરાને બૂમ મારી. અંધી છોકરીનું નામ એણે બદલી પાડ્યું હતું. બદલી એટલે વાદળી. વાદળી અને બદલી વચ્ચે એક સમાનતા હતી. અંધી બદલીના નેત્રોમાંથી પણ પાણીની ધાર છૂટ્યા કરતી હતી. છોકરા સ્થાનમાં નહોતા. મદારીએ બહાર નજર નાખી. નદીના ઊંડા કોતરો ચાંદની પીને પડ્યા હતા. કોતરો ડાકુઓ જેવા હતા. વચ્ચે થઈને વહી જતી નદીનો પાતળો છીછરો પ્રવાહ ડાકુઓના પણ દિલ વચ્ચે ક્ષીણ વહેતી લાગણીઓ જેવો હતો. ઊડી જતું કોઈ કોઈ બગલું હવામાં તરતા રૂના પોલ જેવું લાગતું. પ્યારભરી ગૃહિણી સી ચાંદની બહુ બોલ્યા વગર જ જગતના હૃદયમાં ઓતપ્રોત બનતી હતી. ઓ બેટા! મદારીએ નજીકની એક ભેખડ ઉપર બે બાળકોને જોયા. એમને જોઈને એ ઝાડના કાળા પડછાયામાં બેઠો. ત્યાં એ પાન-સોપારી ચાવતો હતો. ઝાડની ડાળખી હલતી હતી. ચાંદનીના કિરણો એ સોપારી ચાવતા દાંતની પીળાશને બહાર પાડી પાછા ડાળીના હવાલથી ચાલ્યા જતા જતા ને આવતા. મદારીનું જ ચાવવું બહુ ખરાબ કડકડાટી કરતું હતું. માથું ઊંધું ઘાલીને પડેલી હેડમ્બા એ અવાજ બંધ કરાવવા માટે જ જાણે ઘુરકતી હતી. ભોગવવાના પટમાં નગ્ન ઊભી ઊભી મા મા પુકારતી અંધી આજે જુવાન બદલી બની ગઈ હતી. એના માથા પર છાતી નીચે ઢળતા વાળ હતા. એનું શરીર ભરાતું આવતું હતું. કોઈક મુસલમાન કુટુંબે ખેરાત કરેલી લીલી ઇજાર હતી. તે ઉપરનું કુડતું એના શરીરને માત્ર ઢાંકતું નહોતું, ખિસ્તીના શરની પેઠે લહેરાતું હતું. બોલતા ઝંડુના હોઠ પર આંગળીના ટેરવાં મૂકીને એ વાતો સાંભળતી હતી. બદલી, રાત મીઠી છે, બયાન કર જોઉં, રાત મીઠી છે, ચાંદ ચડ્યો છે, નદી વહી જાય છે. તું જૂઠી છે. કાં તારી પાસે છૂપી આંખો છે ને કાં તું પઢાવ્યું પડે છે. તને ચાંદ દેખાય છે? હા, કેવો દેખાય છે? તારા મોં જેવો. નદી કેવી? તારા બોલ જેવી. મા યાદ આવે છે? મા તે છુપાવી છે. બદલી, તું આંખો વગર કેમ આટલું બધું સમજે છે? આંખો છે, તને જોઉં છું. નદીને, ચાંદને, બધાને જોઉં છું. ચાંદનીના પ્રકાશમાં બદલીના નેત્રો નાય તારા ટમટમતા થતા હતા. કાલ તો મોટો તમાશો છે બદલી. મને નથી ગમતું. લોકો તારા ગીતો ને આપણા નાચ જોવા તલપે છે. કાલે હું ગીતો ભૂલી જવાની એવું લાગે છે. અત્યારથી જ મને યાદ રહેતા નથી. આટલી વાર ગાયા છતાં પણ. મારી આંખો પર ગરમ ગરમ રસ રેડાતા'તા આજે. ગાંડી, એ તો રંગબેરંગી રોશની હતી. મારે તો એ અંધારું હતું. તને જોઈ નહોતી શકતી. મારા પગ તાલ ભૂલતા હતા. હું તાલ ભૂલીશ તો તું દોર પરથી પડી જવાનો. આપણે ભાગી જશું બદલી. કેમ? બુડ્ઢો આપણને છોડી તો નહીં જાય? શા માટે?
બુડ્ઢાએ આજ વાંદરીનું બચ્ચું વેચી નાખ્યું. મને બીક લાગે છે. આપણને પણ એ વેચે તો? આજ કોઈ બુડ્ઢા જોડે વાત કરતું'તું. શાની? બદલી ચારે બાજુ મોં ફેરવી નાકની હવામાં ગંધ સૂંઘવા લાગી. અહીં કોઈ નથી. ઝંડુરે કહ્યું. કોઈક આપણને જુએ છે. મને ગંધ આવે છે. ધીમે ધીમે કહી દે, શાની વાત કરતું'તું? મને આપી દેવાની. કોને આપી દેવાની? કોઈક તમાશાવાળાને. બુડ્ઢાએ હા પાડી. ઘડીક ના ને ઘડીક હા પાડતો હતો. સિનેમાવાળો ઘણા બધા રૂપેલા દેવા કહેતો હતો. તને જવા દિલ હોય તો સારી વાત છે, બદલી. બદલીએ ઝંડુના હોઠ પર ફરીવાર આંગળાં ફેરવ્યાં ને કહ્યું, મને મેલી જા. ક્યાં? જ્યાંથી મને તેડી લીધી'તી ત્યાં. ત્યાં શું કરીશ? માને સાદ પાડતી ઊભી રહીશ. એટલું કહીને ધીરે ધીરે એણે ઝંડુના મોં પરથી આંગળાં લસરાવી લીધાં. ઊઠ બદલી. ઝંડુનો અવાજ પલટી ગયો. હું બુડ્ઢા પાસે જઈને જવાબ માગીશ. એ તને મારી નાખશે. હું એની ગરદન પીસી નાખીશ. આ જો મારાં આંગળાં. એટલું કહીને એણે પોતાનો ગરમ બનેલો પંજો બદલીના હાથમાં મૂક્યો. એના આંગળામાં બદલીએ માણસ મારવાનું ઝનૂન અનુભવ્યું. એ બંને મુકામ પર પાછા ગયા. મદારી બુડ્ઢા તે વખતે ગધેડા પર સામાન ભરતો હતો. ચાલો ઝંડુર, ચાલો બદલી. એણે બેઉના કાન પાસે જઈને કહ્યું, ભાગી નીકળો, જલદી. રીંછની રસ્સી છોડી લે ઝંડુર. ઝંડુર ને બદલી આ તૈયારીનું મર્મ ન પકડી શક્યા. ચાલો તાકીદે. આ ધરતીમાં મારું દિલ ઠેરતું નથી. પણ કાલે તમાશો છે. ઝંડુરે યાદ આપ્યું. તમાશો? તમાશા વિના દુનિયા અટકી જવાની છે. બધો જ આ તમાશો છે. હું પોતે જ તમાશો બની ગયો છું. મારું ડાચું તો જો, મને બદલી ગયું નથી દેખાતું? આમ આવ બદલી, મારે કલેજે હાથ મૂક. એમ કહીને એણે બદલીનો હાથ હૈયે લીધો.
તું અંધી છે, તુને મારા ડાચાને ડગી નહીં શકાય. મારા કલેજાની વાત તું પકડ. કયો ઈરાદો ઉપડ્યો છે મારામાં તું સમજી લે. અહીં આવ ઝંડુર, તારા કાનમાં કહેવા દે. મારે બદલીને વેચવી'તી. મારી સામે રૂપિયા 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 નાચતા'તા. ભાગો ભાગો જલદી. આ ધરતી સળવળીને આપણને એના પંજામાં પકડી લેશે. ભાગો, ધરતીનો ઈતબાર નહીં. યાદ કરો, ધરતી જ બદલીને માને પેટમાં ઉતરી ગઈ. ધરતી મગરની મા છે, ઢેઢ ગરોળીની દાદી છે, અજગરની સાસુ છે. જલદી ઉપાડો પગ. ધરતીને માથે જબરી ડાફો ભરતા ચાલો. એકેય કદમે એનો ઈતબાર ન કરો. એ ફાટે તે પહેલાં જ કદમ ઉઠાવી લ્યો. ચાલો બદલી, ચાલો ઝંડુર, મારે તમને હજી કેટલાયે કેટલાયે ગાન ને કેટલાયે નાચ ઠેકા ભણાવવાનું બાકી છે. ઈલમને પેટમાં રાખીને મારે નથી મરવું. ચાલો. આ હવા ઝેર છે. એક નાના માંકડા સિવાયનું આખું મદારી કુટુંબ શહેરની ધરતીમાંથી સરી ગયું. તેમણે રાત લીધી. ગામડાની વાટ છોડીને નદીના કોતરો સંસરી આડી વાટ ઝાલી. ફરીવાર એ ચોર બન્યો. એણે શહેરી ક્લાસરંભની થોડી સિગારેટો ફૂંકી હતી એ રીછણ જોડે. બાથબાથી કરીને થાક્યો ત્યારે એણે દારૂની એક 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 પ્યાલી માગી હતી. એ દારૂના ને ધુમાડાના રજકણો પણ પેટમાંથી ઓકી કાઢવાનું એને દિલ થયું. નદીના નીરમાં ચાંદીના ભર્યા દરિયાતાવ પર તરતા માછલાં જેવા એ સ્વજનો ક્યાં સરી ગયા તેની ભાળ કોઈને લાગી નહીં. બદલીનો હાથ ઝંડુના ખભા માથે હતો. એ ખભો જ જાણે એની આંખ હોય તેમ બદલી પથ્થરો પર ને ભેખડોમાં દોડતી હતી. એને જરીક શંકા પડતી તો એ ઝંડુને હોઠે હાથ ફેરવી લેતી. વળતા પ્રભાતે વૈશાખી પૂર્ણિમાના સોમવારકોની એણે ટિકિટો પાછી આપી. પૈસા માંગવા આવનારાઓની વચ્ચે સંગ્રામ થયો. તે વૈશાખી પૂર્ણિમાનો ચંદ્ર સોળે કળાએ ઉદય પામ્યો. તેજુ રૂપનગરમાં પહોંચી ત્યારે માત્ર દીવાલો પર હસતા ઝંડુર અને અંધી બદલીના પોસ્ટર પણ અડધા ઉખડી ગયા હતા. નટમંડળીનો કોઈ પત્તો નહોતો. વાતો સાંભળી લીધી. ફરી એ ચાલી નીકળી. સીમાડે બેસીને એણે એક વાર વિચાર કર્યો, આ જીવતર પાનખરના પાંદડા જેવું ખરી પડે તે પૂર્વે એક પણ લેણદેણ બાકી ન રહી જાય તો જ મારો છોકરો નરવો રહેશે. જીવતરનો ચોપડો તપાસ્યો. એ ચોપડાને એક પાને એક કરજનો આંકડો હતો. પીપરડી ગામની ખીજડા તળાવની પાળે એક ઝાડની પોલમાં એક ડબલું હતું. એમાં રૂપિયા હતા. એ ધન પારકું હતું. જતને સંઘર્યું હતું. જઈને પાછું સોંપવું જોઈએ, નહીંતર જીવ બ્રહ્માંડની ઊની લૂક ફાંકતો ફાંકતો જલ્યા કરશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.